Surat railway track પર નશાના વેપલો યથાવત હોવાનું સામે આવ્યું છે. કતારગામમાં રહેતા કર્મકાંડી બ્રાહ્મણ યુવકનું ટ્રેન અડફેટે મોત થવા પામ્યું છે. યુવકના શરીરના ટુકડે ટુકડા થઈ જવા પામ્યા હતા. યુવક રેલવે ટ્રેક પર બે મિત્રો સાથે જતો દેખાયા બાદ ઘટના બની હતી. યુવક રેલવે ટ્રેક પર નશો કરવા કે નશો કરી રેલવે ટ્રેક પર ગયો હોવાની આશંકાએ તપાસ હાથ ધરાઈ છે. કતારગામના ધનમોરા ખાતે આવેલા મગનનગરમાં અજય હરિશ્ચંદ્ર જોશી માતા સાથે રહેતો હતો. કર્મકામનું પોતે કામ કરતો હતો. અજયના પિતાનું થોડા વર્ષો પહેલા અવસાન થયું હતું. અજયને અન્ય એક બહેન છે અને જે લંડનમાં રહે છે. દિવાળી પર્વે માતા પુત્ર બંને પોતાના વતન ગયા હતા. બાદમાં લાભ પાંચમના દિવસે અજય જોશી પરત surat ઘરે આવી ગયો હતો. મોડી રાત્રે મૃતક હાથમાં કાળી થેલી સાથે બે મિત્રને લઈને બાઇક પર જતા દેખાયા હતા. ત્યારબાદ અજયનું રેલવે ટ્રેક પર મોત થવાનું સામે આવ્યું હતું. અજયનું ટ્રેનની અડફેટે મોત થયું છે. રેલવે પોલીસને સુમુલડેરી રોડ પર આવેલા પાર્સલ ઓફિસ નજીક વોશિંગ યાર્ડ પાસેથી અજયનો મૃતદેહ મળી આવ્યો હતો. યુવકના શરીરના કટકા થઈ જવા પામ્યા હતા. રેલવે પોલીસને મૃતક અજય પાસેથી આધાર કાર્ડ મળી આવ્યું હતું, જેના આધારે પોલીસે પરિવારનો સંપર્ક કર્યો હતો. હા તો કર્મકાંડી યુવાન અજય જોશીના મોતને લઈને પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.